જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ઉઠી ગયા છે વહેલા વહેલા ને એક ભાઈ ખબર નહીં કેમ થયો, કેમ થયો, મોડું થાય. અમારી પાંચ પંદરની ટ્રેન હે અને ચાર પચાસ થઈ છે. જોઈએ હવે કેમ થાય, પહોંચે કે નથી પહોંચતા. એકલો નથી આતો, લાસ્ટ બ્લોગમાં કીધું હતું કે અમદાવાદ જવાનું છે, પણ રોહિતભાઈ ચાલે આપણી સાથે. આ આવી ગયા ફટાફટ. હવે સીધા મળી પહેલાં તો રેલવે સ્ટેશન, ટ્રેનની ટિકિટ કટાવીએ ફટાફટ. બે ને મારા ભાઈ ઓમે મોડું થાય યાર. ઇધર હમકો મિલ ગયા. ઓ રાવ સાહેબ, તમે અહીંયા ભાઈ ઓચીતા ને મળી ગયા યાર તમે તો.
કાલે તો તું ભણ્યો મેં.
રિટર્ન આવી ગયો?
ના ના, જાતો હું.
હાલો ને.
અમદાવાદ હાલતો.
હા, અમદાવાદ હાલો.
કાલે ફોન કરું ને ભણ્યો ભાઈ, અમદાવાદ જાવો હોય તો પડે આ તો જાતો.
ચલો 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 ચલો. અમારો અમારો અત્યારે નક્કી છે ભાઈ.
હાલો હાલો, વાહ વાહ વાહ.
હાલો, હથવારો થઈ ગયો ને.
હમકો સાથી મિલ ગયા.
આ અરે આને આ હાલતો નતો, મેં આને જબરદસ્તી લીધો.
યુવરાજભાઈ આવતા,
મેં કીધું હાલ તું મારે હથવારો થઈ ગયો.
યુવરાજભાઈ આવતા.
હાલો હાલો, હું ટિકિટ કઢાવી લઉં ભાઈ. આ તો મજા આવી ગઈ.
ગાઈસ નૂરો બના તો
હરખો બચવીએ ભલે આવજો.
हमारा एक बंदा खो गया है,
હજી ભાઈ આયા નથી આપણે.
हमारा एक बंदा खो गया है भाई, वो खड़ा है वहाँ पे बीड़ी पीता है।
યુવરાજભાઈ ની કઈ નહીં, યુવરાજભાઈ કઈ ની વાત જોઈ, હજી નથી આવ્યા. આપણે બેસી જઈએ ત્યાં સુધી પહોંચી આવશે. રહી ગયા ભાઈ, બે સેકન્ડ નો ફરક હતો. આ તો ડ્રાઈવર મારો ઓળખીતો હતો. મેં કીધું યુવરાજભાઈ આવે એના હારું ઊભી રાખજો, નકર ટ્રેન આગળ નહીં જાય. એટલા માટે તમારા માટે થઈને હો, બીજું કાંઈ નહીં. આ તો તમે હતા એટલે આ આ હોત ને તો હું જવા દેત ને, એટલે જ મેં ઊભી રખાઈ.
આભાર તમારો. એટલે હું તમારા માટે ટ્રેનમાં આવ્યો, ફ્લાઇટની ટિકિટ બુક જ હતી.
હા ભાઈ, ફાઇનલી મારા લીધે યુવરાજભાઈ ચડીએ ટ્રેનમાં ટ્રેનમાં તો અમે ગાંધીધામ પહોંચી ચા પીશું. યે તું પીસ ને
तो हम अभी जा रहे हैं।
કિધર?
चलो
ના, આ લોકલ નથી, આ મેટ્રો હે.
हाँ हाँ, चलो हमारी यार क्या
હા,
लफड़ा हुआ सामने वाले को भी जब इससे अच्छा रेगुलर ही कर लो।
આવી ગયા તા ભાઈ. ફાઇનલી અમદાવાદમાં પગ રાખી દીધું છે આપણા રોહિતભાઈ. રોહિતભાઈ ભૂખ લાગી ગઈ હતી. મેં કીધું શ્રીરામની કચોરી તને ખવડાવું ભાઈ, કેવી લાગી? મજા આવી ગઈ ને? મજા આવી. તો બસ ખાઈને આપણે નીકળીએ સીધા માર્કેટમાં ખરીદી કરવા માટે. ફટાફટ કામ પતાવી. આજે બહુ લેટ થઈ ગયા છે ને કા, બહુ જ ગરમી હે ભાઈ, થાકી ગયા, એટલો બધો તડકો હે. આ રોહિતભાઈએ થોડી ખરીદી કરી લીધી હે શૂઝની ને. કિધર ગએ એ રે?
મોંઘા પડે ભાઈ અહીંયા તો બહુ. વસ્તુ સારી છે પણ મોંઘા પડે. તો હવે અમે જાશું નાસ્તો કરવા માટે. કાંઈ ભાવે એમ નથી, એટલી ગરમી હે અહીંયા. આ એવો પાછળ સૂરજ જેવો કેટલો તપતો હશે તમને ખબર પડી જતી હશે.
તમારે ગમે એવી તકડ હોય કે ગમે એવી ગાય હોય, પણ ઉનાળામાં ક્યારે ખરીદી કરવા નહીં આવવાનું.
ઉનાળામાં ગાડી લઈને જ આવજો ભાઈ, અમદાવાદ આવો ને તો, બાકી તમે હેરાન થઈ જશો. અરે રોહિત તમારો કેટલો કારો થઈ ગયો, એ તો કેટલો રૂપારો હતો. એટલે હવે અમે પાછું થોડોક નાસ્તો કરી લઈ, બહાર નીકળીએ એટલે જમવાના તો હતા પતા હોય નહીં, નાસ્તા ઉપર જ હોય. નાસ્તો કરી પછી નીકળી જઈએ ભાઈ. હવે ગરમી સહન નથી થતી આપણાથી. ખરીદી થઈ ગઈ છે, પતાવી નાખીએ.
હલો,
અમે પહોંચી ગયા હતા ટ્રેનમાં. કેટલી ભીડ હતી રોહિત?
બહુ ખતરનાક ભીડ હતી.
બહુ જ ભીડ હતી ભાઈ. હવે આ મસ્ત જોરદાર એસી ચાલુ થઈ ગઈ અને શાંતિથી બેસી ગઈ. મારી આંખ આ તમે જોઈ શકો છો, ફૂલ નીંદર આવે મને. તો થોડીક વાર હું આરામ કરીશ, સુઈ જઈશ, કારણ કે ટ્રેનમાં ને બસમાં જ્યારે મુસાફરી કરે સુઈ જ જવાનું હોય. આરામ કરી લો. આ લાડુ ભાઈ લાડીથી વાતું કરે. એ હરામી. તો બસ ભાઈ હવે પહોંચી આવ્યા હતા ભુજ, હમણાં પહોંચવા જ આવે છે. આ તો ભાઈ ફોનનો વ્યસ્ત થઈ ગયો. મેં મતુને હમણાં કોલ કર્યો તો થોડીક વાર પહેલા જ વાત કરી, મજા આવી ગઈ. હવે બસ દેખાડ્યો તમને કેટલા કિલોમીટર. એક તો આ ચાર્જિંગમાં પડ્યો અમારો મોબાઈલ, ફરાવવું પડશે. હા, ભુજ માત્ર છે ચૌદ કિલોમીટર, ફરી પાછું ફરાવવું પડશે. ભુજ માત્ર છે ચૌદ કિલોમીટર અને આપણી દાલ બાટીમાં વાટ જોઈએ ભાઈ. તો દિનેશભાઈને હું ફોન કરી દઉં કે સ્ટેશને પહોંચી આવો અમને લેવા માટે, તો એમને લેવા માટે આવી જશે. અને હવે પહોંચી જાય ભાઈ. ફૂલ ગરમી હતી અમદાવાદમાં. આપણે કાલ કીધું હતું એમ ભાઈ આવી ગયા છીએ ફાઇનલી. આપણે ઉપ સરપંચની ચા થઈ ગઈ છે ચાલુ. Congratulation brother.
Thank you bro.
બીજા ભાઈ તો એક ઉપર સુઈ ગયા ને કે એમનું મોઢું તમને દેખાડે, થાકી ગયો હશે બિચારો આજે. ઉપર ગયો ને કોણ ગયો? દીપો ગયો?
ના ના, ઓલો માણસ.
કેવો ગયો ભાઈ આજનો દિવસ, કેવો ગયો?
આજે બહુ મસ્ત રહ્યો, મસ્ત રહ્યો.
મસ્ત રહ્યો ને? તો બસ આ એ ભાઈ લોકેશન કયું કહેવાય લોકેશન હજી એકવાર કહી દો.
શોપ નંબર એક, ભક્તિધામ એપાર્ટમેન્ટ, મુન્દ્રા રોડ, ભુજ, કચ્છ.
હા, મુન્દ્રા રોડ આ જે જાય ને જુબેલી થી સીધો એરોપ્લેન સર્કલ આવે ને બધું, જુબેલી થી પ્લેન પ્લેન સર્કલ જે રસ્તો જાય ને એ રોડ ઉપર જ છે.
હા, પ્લેન સર્કલ.
તમને આ મોટો બોર્ડ દેખાઈ જશે હમણાં, તમને દેખાડ્યો નહીં. અને ભાઈ તમે એકવાર ચા ચાખી આવજો.
તો પછી તમે બીજી ચા તો ભૂલી જાશો ભાઈ. આ અત્યારે મેં ક્યાંય બીજી પીધી ને આ વસ્તુ ચા હું બીજી વાર કોઈ નથી પીતો. એક આ ખાલી ગોળ વાળી ચા જ પીવું ઉપસરપંચની. બે વખત આજ સુધી મેં પીધી નથી.
સો રૂપિયાની ચાય.
પણ આ તમે એકવાર ટ્રાય કરજો ભાઈ, ના મજા આવે ને તો મારું નામ બદલાવી નાખજો, મારું નામ બદલાવી નાખીશ હું, નહીં મજા આવે તો. આ વસ્તુ જેવી છે. જોઈ લો ભાઈઓ, રાત કો જાગને વાલા હર શખ્સ આશિક નહીં હોતા.